તું કાંઈ ન બોલી. જો આવી રીતના. હાલો મિત્રો, જય માતાજી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો જો આજે અમે જઈએ છીએ બગદાણા, ભગુડા અને kotda. તો આજનો દિવસ છે, તો આજ બધા જી આવી ગઈ, એક હારે ત્રણ ધામ લેવાના છે. તો વિડીયોમાં બનાવી રહો, હું તમને બધાના દર્શન કરાવું. હાલો મિત્રો, તો જો હવે પોગી ગયા છીએ ભગુડા અમે બધાય ને બહુ જ મસ્તનું હે દુકાનો, જો આ નવી બની ગયું બધી. હાલો મિત્રો, તો હવે જાય છે દર્શન કરવા. ત્યાં કાંઈ અંદર ઉતારવા દેતા નથી, પણ તોય હું તમને ખાલી અહીં જગ્યામાં આવું તો એટલી શાંતિ હોય. તો હાલો મિત્રો, વ્લોગમાં બનાવી રહો, પછી આગળ જઈને મળીએ. હા, તો જો મિત્રો, ભગુડા પોગી ગયા. મિત્રો, તો જો અમે ભગુડાની, હાલો મિત્રો, તો જો અમે ભગુડાની ધરતી પર ઊભા છે મોગલમાના સ્થાનકમાં. તો બહુ જ મસ્ત સુકૂન મળે એવી જગ્યા છે. તો હવે અહીંથી અમે જઈએ છીએ બગદાણા. જય માતાજી. તો અહીંથી અમે જઈએ છીએ બગદાણા બાપાને મળવા. તો હવે ત્યાં જઈને મળી, તમે વિડીયોમાં બના રહેજો. મિત્રો, તો હવે જો અહીંથી નીકળીએ છીએ ને હવે જઈએ છીએ બગદાણા. તો વિડીયોમાં બનાવી રહ્યો, પછી તમને બાપાના દર્શન કરાવું. ત્યાં કદાચ ન્યા નહીં પાડે, પણ ના પાડશે તો પછી તમારા જેવા ભાઈ. હાલો મિત્રો, તો જો આવી ગયા છે બગદાણા ને હજી ઉતર્યા છે ઈકોમાંથી ને જો હવે આવી ગયા છે બગદાણા ને ઈકોમાંથી ઉતર્યા છીએ ને હવે હું જાઉં છું અંદર મંદિરમાં, બાપાના દર્શન કરાવું તમને. ને તમારા ભાગમાં છે તો થાય, નગર ના પાડી દે ઉતારવાની મનાઈ છે એમ. તો વિડીયોમાં બનાવી રહો, હું પછી તમને મળાવું બાપાને. જો મિત્રો, તૈયારી હાલે છે. જો મિત્રો, હાલો મિત્રો, તો જો ઓલા બાપા સીતારામના દર્શન કરી આવ્યા. ત્યાં અત્યારે ઓલી પૂનમની બધી તૈયારી થાય છે. તો અત્યારે વિડીયો શૂટિંગની મનાઈ હતી. એ પહેલા આપણે બગદાણાનો બ્લોગ બનાવ્યો જ છે, તો તમે એમાં દર્શન કરી આવજો. તો જો અમે દર્શન કરી આવ્યા ને હવે જાય છે પ્રસાદી લેવા. તો તમારે પ્રસાદ લેવી તો હાલો, નકર હું જો જાઉં છું ને વિડીયોમાં બનાવી રહ્યો. હાલો મિત્રો, તો જો અમે આ કરાવવા ગયા હતા, પાછા જમવા જમવાનું હતું, તો પછી ભૂરે એવું કરાવ્યું, તો અમને મન થયું તે અમે ત્રણે બેનું ને ભૂરો જ્યાં ને ભૂરો આગળ વયો ગયો. તો અમે હવે પ્રસાદ લેવા જાય તો વીડિયો બનાવી રહ્યો. ઓલા બધા અમારે વાટે ઊભા છે, તો ફટાફટ હાલવા મળી. હાલો મિત્રો, તો જો અમે અહીંયા આવી ગયા છીએ પ્રસાદ લેવા બાપાનો. તો કેવડું મોટું છે જો, ભોજનાલય ને ચોખ્ખું કેટલું છે જો અહીં બાપા. હાલો મિત્રો, તમે પ્રસાદી લઈ લઈ પછી મળીએ નિરાંતે.
કેવડો મોટો ગુબ્બારો આખો ખાઈને ધરાણો. જો બાપા આવી ગયા, દાદા આવી ગયા. હાલો મિત્રો, જય માતાજી. તો જો આપણે પોગી ગયા છે kotda. ક્યાંથી નીકળ્યા હતા મને તો ભૂલાઈ ગયું. હું હુઈ ગઈ હતી ઈકોમાં એટલે થોડોક મારો વેહ આવો હે. બગદાણાથી નીકળ્યા હા ને હવે અહીં પોગી ગયા છે ઉષા kotda. તો આપણે આમ આગળ જવાનું છે ચામુંડમાના દર્શન કરવા માટે. ત્યાં અંદર તમને દર્શન કરવા દે તો હું તમને દર્શન કરાવી, નકર હું તો કરું જ છું, એમાં બધું આવી જાય. આપણી ફેમિલી, તમે કરો હું કરું બધું એક જ થાય. તો હાલો મિત્રો, આપણી પાસે આપણા બધા સાથીદારો આવે છે, આવે પછી જાય ચામુંડમાના દર્શન કરવા. તો વીડિયો બના રહેજો.
બસીબા.
તો આ છે રામજી મંદિર. હું તો અડધો ડુંગરો ચડી ગઈ પછી ખબર પડી. આ તો જો આ મિત્રો બધા આવે છે હાલીન સાઉન્ડમાં દર્શન કરવા. બશીબા તો પાછળ રહી ગયા, બશીબા ને દાદા. જો બશીબાને નીકળી ગયો પરસેવો. જો મને નીકળી ગયો પરસેવો, અમે રહી ગયા પાછળ ને એટલે આપણે તો ચોટીલાનો ડુંગરો ચડી ગયા, તો આ તો ચડી જઈને માતાજીની દયાથી, પણ વનીબાને ચડી શકતા તેને બધા ચડાવે છે. હાલો મિત્રો, બ્લોગમાં બનાવ્યો, પછી મળીએ ઉપર. મિત્રો, આપણે દર્શન કરી લીધા છે ચામુંડમાના. તો અમે આ સાઈડથી આવ્યા ને હવે આમ જાય છે દર્શન કરવા માટે. હું તમને બતાવું, ઓલું ખાંડિયું ત્રિશુળ કહે ને એ બધાને ન દેખાય, જે ભાગશાળી હોય એને જ દેખાય એવું કહેવાય છે. તો હું તમને દેખાડું, તમે જો કેવું તમને દેખાય કે નથી દેખાતું એમ. તો જો મિત્રો, આ ને આ ચામુંડમાના દર્શન કરી લ્યો બધા. આ જો ટેણિયું ને આ છે ભાઈ, આ છે ત્રિશુળ. આમાં એવું કહેવાય કે ખાંડિયું ત્રિશુળ હે એ કોને દેખાય, બધાને ન દેખાય, જે ભાગશાળી હોય એને જ દેખાય. તો આમાં એ છે આટલા બધા ત્રિશુળની અંદર. તો હવે ક્યાં હે એ તમે ગોતી લેજો, તમે ભાગશાળી હશો તો દેખાશે. જો મિત્રો અહીંયા જો શંકર દાદા, આ કેમ મસ્ત છે, સરસ. મને તો કોઈ રમકડા લઈ ન દેતું, મારે તો રમકડા લેવા.
એટલે મને ન ગમે. તો તું કાં કઈ ન બોલી? મિત્રો, તો હવે આવી ગયા છે અમે દરિયામાં ને મંદિર જો રહી ગયું આમ ઉપર. તો જો આવું કંઈક છે ને, દરિયો છે ખાલી, હજી હાલો આવે છે આમ આઘો આઘો, તો અમે જાહું ન્યા. તો જો મિત્રો, અહીંયા છે આ ગાડીયું ને મારે જવાનું છે અકારવા. મારે તો કાંઈ જવાનું ને મારો બાપ જો. જો આવી રીતના, જો આવી રીતના. હાલો મિત્રો, તો જય માતાજી. તો જો આપણે છે ને ત્યાં છે kotdaના દરિયામાં, તો આટા મારી છે ને બહુ મસ્તનું છે. જો આમાં તો આપણે કાલ ગોપનાથના દરિયે ગયા હતા, નાતો હતા, પૈણો હતો, પણ એક સાઈડ હતો. ગોપનાથની ક્યાં મસ્ત ધારા. હા, તો ત્યાં ગયા હતા, ત્યાં પૈણો હતો ને આમાં જો બહુ મસ્તનું પૈણો પૈણો જ છે એકલો. તો અહીંયા અત્યારે બેઠા છે એ બધા દરિયામાં, હવ હવની મુખે જઈને જ્યાં હાલ લાગી ત્યાં બેઠા છે. જો જો તો બા તો આમ આઘા જઈને બેઠા, જો આમ બેઠા, જો ને શું કરતા છે જો તો અહીંયા જો બદર ખાય છે. હાલો મિત્રો, તો વિડીયોમાં બનાવી રહ્યો, પછી મળીએ આગળ જઈને. તો મિત્રો, આ ઘોડો અહીં એકલો ઊભો છે, પણ મને એમ થાય આ શું વિચારતો હશે, તો તમે કોમેન્ટ કરજો આ શું વિચારે છે એમ. હાલો તો અમે જઈએ. જો બહાર વહી આવ્યા છે એ દરિયાની, જો દરિયો આમ છે કે ત્યાંથી વહી આવ્યા છે. પૂરો અહીંયા હિસકા ખાઈ જો હોય તો. હાલો ભાગવું હે છોકરાઓ. હાલો મિત્રો, તો હવે અમે જાય છીએ.
એ પ્રસાદી લીધી વાંથી બધું?
હાલો મિત્રો, તો હવે જો અમે અમારો ઈકો કરી દીધો છે શરૂ ને હવે અમે જાય છીએ ઘરે. તો તમને વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.